સમસ્યામાં કંઈ નહીં, છેલ્લા 25 વર્ષથી મારી ઓફિસ ધરાવું છું ગાલવ ચેમ્બરમાં, અને ઓફિસ આવીને એક કલાક પછી મારે ફેક્ટરી જવાનું, એટલે હું સ્વાભાવિક નીચે ઉતર્યો. નીચે ઉતર્યો, મારી ગાડી મને લેવા આવી. ગાડી લેવા આવી એટલામાં એક કોન્સ્ટેબલ ગાડી પાસે આવીને ઊભો થઈ ગયા અને કહે કે ભાઈ, તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો. મેં કહ્યું, કેમ, એવું શું થયું ગાડી પોલીસ સ્ટેશન લેવી પડે? તો કે ગાડી વચ્ચે જ ઊભી છે. મેં કહ્યું, ગાડી વચ્ચે થઈ સાહેબ, મને લેવા આવી છે અને 2 સેકન્ડ થઈ છે. તો કે ત્યાં એસીપી સાહેબ ઊભા છે, વાત કરી લો. હું એસીપી સાહેબને ગાડીમાં મળવા ગયો. એસીપી સાહેબની પોતાની ગાડીના કાળા કાચ હતા, જે કાયદો અને વ્યવસ્થા જાણવા માટે છે, એમની પોતાની ગાડીના કાચ કાળા હતા. મેં માંડ માંડ શોધ્યા, સાહેબે દરવાજો ખોલ્યો, ગરમીથી મને કહે કે પોલીસ સ્ટેશન ગાડી લઈ લે. મેં કહ્યું, સાહેબ, સભ્યતાથી વાત કરો આપ અને આ રીતે વાત ના કરે મારી સાથે. ગાડી લઈ લે પોલીસ સ્ટેશન કહ્યું ને તને. મેં કહ્યું, સારું, ચલો આપ લઈ જાઓ ગાડી પોલીસ સ્ટેશન લઈ જાઓ, મને વાંધો નથી. એ લઈ ગયા પોલીસ સ્ટેશન. પછી મારા એક મિત્ર હતું, સીપી સાહેબને ફોન કર્યો. સીપી સાહેબે પોતાનું ઇન્ટરવ્યૂ કરી અને જ્યોતિબેન જે અહીંયા અધિકારી છે એમને ફોન કર્યો અને ગાડી તો એમને અડધો કલાકમાં છોડી આપી. પણ મારો પ્રશ્ન એ છે કે મારી મર્સિડીઝ એમને લઈ જવાનો અધિકાર શું? આ વડોદરા શહેરમાં ગાલવ ચેમ્બરના ડેરીની સામે કેટલા વર્ષોથી ટ્રાફિક અહીંયા જામ છે. તમે ગમે ત્યારે આવો, અત્યારે પણ આપ જોઈ શકો છો, આ ગાડીઓ જે ઊભી છે એ શું ટ્રાફિક નિયમનથી ઊભી છે? એ ના દેખાય ને મારી જ ગાડી દેખાઈ ગઈ, 2 સેકન્ડ માટે ઊભી રહી એમાં જ દેખાઈ ગઈ એમને. બીજી વાત કે એમને ગાડી લઈ જવાનો અધિકાર કોણે આપ્યો છે? પોલીસ ડિપાર્ટમેન્ટમાં, પોલીસ ખાતામાં કયા કાયદાની જોગવાઈ હેઠળ મારી ગાડી પોલીસ સ્ટેશન લઈ ગયા? પછી કોન્સ્ટેબલે બેસીને જે મારી ડ્રાઈવર પાસે માગણી કરી છે એના માટે મેં એન્ટી કરપ્શનમાં હું આજે જ અરજી આપીને આવ્યો છું અને મેં વિજિલન્સમાં પણ તપાસની માગણી કરી છે.
કયા પ્રકારની તપાસની?
વિજિલન્સ તપાસ માગણી કરી છે કે ભાઈ, વડોદરા શહેરમાં જે ટ્રાફિક નિયમનના જે હપ્તા ખવાય છે, તમે સયાજીગંજ પોલીસની આગળ જાઓ અહીંયા તો ત્યાં આગળ સટલિયા કયા રિક્ષામાં 6 અને 7 ને 8 સવારી નથી જતા, એ એમને ના દેખાયું. ગાડી 2 સેકન્ડ માટે કોઈ એક સારા માણસને લેવા આવી અને એને ગાડી દેખાઈ ગઈ અને પોલીસ સ્ટેશન કયા અધિકારથી લઈ ગયા, ત્યાં જ મારો વાંધો છે. અને હું આપને પણ પત્રકાર ભાઈઓ થ્રુ કહું છું કે આપ એમને સાહેબને પણ જઈને પૂછો કે કયા અધિકાર હેઠળ મારી ગાડી લઈ ગયા. જી.